lotvagarnishukhdi બનીને તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો ચાલો મારી સાથે મારા કિચનમાં. અને એ પહેલાં હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરો. તો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે એક કઢાઈ લઈશું અને કઢાઈની અંદર અહીંયા મેં વીસ ગ્રામ બદામ લીધી છે અને બદામને આપણે થોડી રોસ્ટ કરી લેવાની છે લગભગ બેથી ત્રણ મિનિટ માટે. બદામને રોસ્ટ થતાં થોડી વાર લાગે છે એટલે આપણે એને પહેલાં ઉમેરી દીધી. હવે એની અંદર ઉમેરી લઈએ વીસ ગ્રામ પિસ્તા, વીસ ગ્રામ કાજુ અને ફરીથી આપણે બેથી ત્રણ મિનિટ માટે એને શેકી લઈશું. થોડું ક્રિસ્પી થઈ જાય એ રીતે આપણે આનું ટેક્સચર કરવાનું છે, જેથી કરીને જ્યારે આપણે એને મિક્સીમાં ક્રશ કરીશું તો ઇઝીલી ક્રશ થઈ જશે. મગજતરીના બી પણ આપણે અંદર ઉમેરી લીધા છે વીસ ગ્રામ અને મગજતરીના બીને આપણે થોડી હવા જ ઉડાડવાની હોય, એને બહુ શેકવાની જરૂર નથી, એટલા માટે આપણે એને લાસ્ટમાં ઉમેર્યા. બધું જ આપણું શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને એક પ્લેટની અંદર કાઢી લઈશું અને એને ઠંડુ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે ફરીથી કઢાઈમાં શેકી લઈએ તલ. અહીંયા મારી પાસે એંસી ગ્રામ તલ લીધા છે મેં અહીંયા અને એને સરસ રીતે શેકી લીધા છે. તલ શેકાઈ જાય એટલે એને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને એને ઠંડા થવા માટે મૂકી દઈશું. હવે આપણે ફરીથી કઢાઈ ચડાવી દઈશું ગેસ ઉપર અને એમાં આપણે શેકી લઈશું કોપરાનું છીણ. અહીંયા મારી પાસે સૂકા કોપરાની વાટી હતી તો મેં એને આ રીતે છીણી લીધી છે અને એને આપણે શેકી લેવાની છે. તમારી પાસે રેડીમેડ પાવડર હોય અથવા તો તમારી પાસે રેડીમેડ છીણ હોય તો તમે તેનો યુઝ કરી શકો છો. ગુલાબી થાય એટલે આપણે એને પણ કાઢી લઈશું અને એને પ્લેટમાં કાઢી અને એને પણ ઠંડુ થવા દઈશું. દરેક વસ્તુ બરાબર ઠંડી થાય ત્યાં સુધી આપણે એનો વેઇટ કરીશું અને ત્યારબાદ આપણે એ દરેક વસ્તુને મિક્સીની અંદર ક્રશ કરી લઈશું. તલ, કોપરાનું છીણ અને બાકીના બધા ડ્રાયફ્રૂટ્સ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને મિક્સીની અંદર સરસ પાવડર બનાવીને મૂકી દઈએ. તમે જોઈ શકો છો સરસ પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. કોપરાને પણ મેં અહીંયા વાટી લીધું છે. તમારે વાટવું ન હોય તો તમે આખું જેવું શેકેલું હતું છીણ એવું પણ રહેવા દઈ શકો છો. હવે ફરીથી આપણે એ જ કઢાઈ લઈશું અને એની અંદર ઘી ઉમેરીશું. ઘી આપણે લગભગ પા કપ જેટલું ઘી ઉમેરીશું અને ઘીને આપણે થોડું ગરમ થાય ત્યાં સુધી થવા દઈશું. અને હવે આપણે એની અંદર ગોળ ઉમેરવાનો રહેશે. ફ્રેન્ડ્સ, હું અહીંયા દેશી ગોળ વાપરવાનો આગ્રહ રાખું છું એટલે મેં અહીંયા દેશી ગોળનો જ ઉપયોગ કર્યો છે. તમને દેશી ગોળ ન ખાવો ગમતો હોય અથવા તો અવેલેબલ ન હોય તો તમે કોઈપણ પ્રકારનો ગોળ ઉમેરી શકો છો, પરંતુ ગોળની ક્વોન્ટિટી અહીંયા ત્રણસો ગ્રામ લેવાની છે.
કેમ કે બધું જ મેઝર આપણું ત્રણસો ને વીસ ગ્રામ જેટલું થાય છે ડ્રાયફ્રૂટ્સનું અને કોપરાનું અને તલનું, તો એની સામે આપણે ત્રણસો ને વીસ ગ્રામ જેટલો ગોળ લેવાનો છે. તો અહીંયા મારી પાસે દેશી ગોળ છે, તો મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે. ગોળનો આપણે પાયો નથી કરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ સુખડી એટલી બધી સોફ્ટ થાય છે કે જે ઘરડું માણસ હોય એ પણ આસાનીથી ખાઈ શકે છે, જેને દાંત નથી હોતા તે પણ આસાનીથી ખાઈ શકે છે. ગોળ બસ આ રીતે ઓગળે એટલે એની અંદર આપણે બાકીના બધા ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરી દેવાના છે. અહીંયા આપણે તલનો ભૂકો, ડ્રાયફ્રૂટ્સનો ભૂકો ઉમેરી દીધો છે અને હવે આપણે કોપરાનું જે ભૂકો છે તે પણ આપણે ઉમેરી લઈશું. કોપરાને તમારે છીણ આખું રાખવું હોય તો તો પણ તમે રાખી શકો છો, પરંતુ અહીંયા બધું ટેક્સચર સેમ લાગે એટલા માટે મેં એને વાટી લીધું છે. આપણે ઉમેરી લીધી સૂંઠ, ઉમેરી લઈએ ગંઠોડા. સૂંઠ અને ગંઠોડાનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, એટલે અહીંયા મેં લગભગ ચાલીસ ચાલીસ ગ્રામ સૂંઠ અને ચાલીસ ગ્રામ ગંઠોડા લીધા છે. સૂંઠ અને ગંઠોડા ખાસ ઉમેરવા, જેનાથી સુખડીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને સૂંઠ અને ગંઠોડા હેલ્થ માટે પણ ખૂબ જ સારા છે. અને શિયાળામાં તો સૂંઠ, ગંઠોડા અને ડ્રાયફ્રૂટ્સ તો પુષ્કળ પ્રમાણમાં ખાવા જ જોઈએ. અને ગોળ તો આપણા હાડકાનું બંધારણ કરે છે, એમાં પુષ્કળ પ્રમાણમાં આપણને કેલ્શિયમ પણ મળતું હોય છે અને ડ્રાયફ્રૂટ્સમાં પણ આપણને વિટામિન ઈ, ડી અને અનેક પ્રકારના ન્યુટ્રિયન્ટ્સ પણ મળી રહેતા હોય છે. તો આ ખૂબ જ સરસ હેલ્ધી રેસીપી છે અને આમાં આપણે એક પણ જાતના લોટનો ઉપયોગ કર્યો નથી, છતાં પણ ખૂબ જ સરસ સ્વાદિષ્ટ બને છે. બધું સરસ મિક્સ થઈ ગયું છે અને આ સાઈડ આપણે પ્લેટને ગ્રીસ કરીને રેડી રાખી છે. તો હવે આપણે એની ઉપર આપણું જે મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે એને આપણે ઇવનલી સ્પ્રેડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, શિયાળાની સિઝન હોય અને આપણે જો વસાણા ના બનાવીએ અને ના ખાઈએ તો એ ગુજરાતીઓ ના કહેવાઈએ. અને આપણે જનરલી અડદિયું છે, મેથી છે, સાલમ પાક છે, આ રીતનું આપણે અલગ અલગ વસાણા ઘરે બનાવતા હોઈએ છીએ અને ખાતા હોઈએ છીએ. અને કંઈ ના હોય તો ગોળ ઘીને કોપરું પણ આપણે ખૂબ જ ખાતા હોઈએ છીએ. પણ એકવાર તમે આ રીતે ટ્રાય કરજો. હવે આપણે એનો શણગાર કરી લઈએ. તો ઉપર આપણે ખસખસ આપણે સ્પ્રિંકલ કરી દેવાની છે અને ડ્રાયફ્રૂટ્સમાં અહીંયા મેં બદામ, પિસ્તાની કતરણ લીધી છે અને એને પણ હું આ રીતે સ્પ્રિંકલ કરી દઈશ. સાથે કાજુ પણ આપણે સ્પ્રિંકલ કરી દઈશું. તો શણગારમાં તો એવું છે ને કે જેટલો તમે લુક સારો લાગ આપશો એટલું તમને જોઈને ખાવાનું મન થઈ જશે. પણ એનો મતલબ એવો નથી કે આપણો ટેસ્ટ પણ સારો ન હોવો જોઈએ. ટેસ્ટ તો સારો હોવો જરૂરી છે જ, પરંતુ એટ્રેક્ટિવ બનાવવા માટે આપણે થોડું ઉપર સ્પ્રિંકલ પણ જરૂરથી કરીશું. તો આ સરસ મજાની સુખડી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે અને એકદમ સોફ્ટ છે. અને હવે આપણે એને સરખી રીતે આ રીતે પ્રેસ કરી અને દબાવી દઈશું બધા ડ્રાયફ્રૂટ્સ, જેથી કરીને અંદર સરસ સેટ થઈ જાય.
અને હવે આપણે એને થોડીવાર રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું અને ત્યારબાદ આપણે એના પીસીસ કરી લઈશું. નાના મોટા તમને જે રીતે ગમે એ રીતના પીસીસ તમે બનાવીને તૈયાર કરી શકો છો. બધા પીસીસ કટ થઈ જાય ત્યારબાદ તમે એને થોડીવાર રેસ્ટ આપી દો અથવા તો ફ્રીજમાં મૂકી દો, તો જેથી કરીને ઠરી જાય. પરંતુ હું અત્યારે ફ્રીજમાં નથી મૂકતી, કેમ કે ઠંડી ખૂબ જ છે, તો એની જાતે જ સરસ સેટ થઈ જશે. તો હવે આપણે એનો એક એક પીસ કાઢી લઈશું અને એને સર્વ કરીશું. અને ડેઈલી સવારે આપણે આ એક પીસ ખાશું તો આખું વરસ આપણે એકદમ હેલ્ધી રહીશું. અને સૂટ ગંઠોડા છે એટલે આપણને હેલ્થ માટે, શરદી માટે પણ ખૂબ જ લાભદાયી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ મારી લોટ વગરની સુખડીની રેસીપી કેવી લાગી જરૂરથી નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અને હજુ સુધી તમે અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો please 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 do me a favour and subscribe my channel and બાજુમાં આવેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરો, જેથી કરીને તમારી પાસે જલ્દીથી નોટિફિકેશન પહોંચી જાય અને તમે અમારા વિડીયોને જલ્દીથી જોઈ શકો, અમને સરસ રીતે કોમેન્ટ લખી શકો અને અમને નવા નવા વીડિયો માટે બનાવવા માટે અમને એપ્રિશિએશન મળે. તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you for watching Super Saheliya and અમારી સાથે જોડાયેલા રહો. Thank you.